નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જામનગર મહાનગરપાલિકા અંતર્ગત ફાયર પ્રિવેન્શન વિંગ માટે વિવિધ જગ્યાઓ માટેની, જેમાં clerk cum computer data operator તેમજ વિવિધ વિવિધ અ, જે ફાયર ઓફિસર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિડીયોમાં વાત કરશું જગ્યાઓ અંતર્ગત શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી કેવી રીતે કરવી તેમજ ભરતી અંતર્ગત જે શરતો છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક જીરો પાંચથી અગિયાર બે હજાર ચોવીસ પચીસ અંગેની વિવિધ વિગતવાર સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે. જામનગર મહાનગરપાલિકાની ફાયર પ્રિવેન્શન વિંગની મંજૂર થયેલ મહેકમની જુદી જુદી ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી માત્ર ઓનલાઈન અરજીઓ ઓજાસ મારફત મંગાવવામાં આવે છે, જેના માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ H T T P slash Ojas dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાં સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર માટેની ફાયર પ્રિવેન્શન વિંગ અંતર્ગત જગ્યા છે. મિત્રો, એક જગ્યા છે. અ, તમે જોઈ શકો છો, પગાર ધોરણની વાત કરીએ તો ત્રેપન હજાર સોથી એક લાખ સડસઠ હજાર આઠસો રૂપિયા આ પગાર ધોરણ રહેશે, જેમાં વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની, ફિઝિકલ સ્પર્ધાત્મક પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂ અહીંયા આ પરીક્ષા પદ્ધતિ રહેશે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો, ડિવિઝનલ ફાયર ઓફિસર માટેની બે જગ્યા છે. મિત્રો, ફાયર ફાયર પ્રિવેન્શન વિંગ માટે ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો પગાર ધોરણ, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા. પસંદગીની પદ્ધતિની વાત કરીએ તો ફિઝિકલ સ્પર્ધાત્મક પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂ અહીંયા લેવાના રહેશે. મિત્રો, ત્યારબાદ સ્ટેશન ફાયર ઓફિસર અ, માટેની જગ્યા છે. મિત્રો, જેમાં ચાર જગ્યા માટેની જાહેરાત છે, જે અ, ત્રણ વર્ષના અજમાયશી ધોરણે એટલે કે ઓગણપચાસ હજાર છસો પગાર ધોરણ અ, પા- ત્રણ વર્ષ સુધી, તેમજ ત્યારબાદ લેવલ સાત મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે. અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, ફિઝિકલ ટેસ્ટ અંતર્ગત અહીંયા પસંદગી પદ્ધતિ રહેશે. મિત્રો, ત્યારબાદ એડમિનિસ્ટ્રેશન મેનેજર માટેની ફાયર પ્રિવેન્શન વિંગ માટે જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો, એક જગ્યા માટેની જાહેરાત છે. લેવલ આઠ મુજબ અહીંયા ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધી પગાર ધોરણ, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, સ્પર્ધાત્મક પરીક્ષા અને ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી પદ્ધતિ રહેશે. મિત્રો, ત્યારબાદ લીગલ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે. મિત્રો, એક જગ્યા છે, અ, જેમાં લેવલ સાત મુજબ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો પગાર ધોરણ, ત્રણ વર્ષના અજમાયશી ધોરણે ઓગણ પચાસ હજાર છસો પગાર ધોરણ, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, સ્પર્ધાત્મક પરીક્ષા અને ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી પ્રક્રિયા રહેશે. ફાયર ટેકનિશિયન માટેની પરીક્ષા જે ભરતી છે, મિત્રો, આઠ જગ્યા માટેની જાહેરાત છે. ત્રણ વર્ષના અજમાયશી ધોરણે છવ્વીસ હજાર પગાર ધોરણ, ત્યારબાદ લેવલ ટુ મુજબ વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે, તેમજ ફિઝિકલ ટેસ્ટની પસંદગી અ, પ્રક્રિયા રહેશે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો, Clerk cum data entry operator fire prevention wing માટેની જગ્યા છે, જેમાં જે કુલ ચાર જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણ ત્રણ વર્ષના અજમાયશી ધોરણે છવ્વીસ હજાર રૂપિયા. ત્યારબાદ તમે જોઈ શકો છો, લેવલ ટુ ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો મુજબ અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાના આધારે પસંદગી પ્રક્રિયા થશે મિત્રો. કેટેગરી મુજબ પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર જોશું શરતો ભરતી અંતર્ગત, તો તમે જોઈ શકો છો, ઉપરોક્ત જાહેરાત માટેના લાયકાતના ધોરણો જામનગર મહાનગરપાલિકાના જનરલ જે બોર્ડ ઠરાવ છે તેના અંતર્ગત મંજૂર થયેલ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અલગ અલગ શૈક્ષણિક લાયકાત આપેલી છે જગ્યાઓ માટે, જેમાં ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર માટે તેમજ Divisional Fire Officer, Station Fire Officer, Administrative Manager માટેની જગ્યા વિશેની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ, બીટેક, IT અને માન્ય યુનિવર્સિટીમાંથી એમબીએ પાસ થયેલા હોવા જોઈએ તેમજ સરકારી, અર્ધ સરકારી, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં લગત કામગીરીનો સમકક્ષ ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ લીગલ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે. માન્ય યુનિવર્સિટીમાંથી એલએલબી પાસ તેમજ તમે જોઈ શકો છો, ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠ અંતર્ગત કોમ્પ્યુટરનો ઉપયોગ પાયાની જાણકારી ધરાવતા હોવો જોઈએ તેમજ સરકારી, અર્ધ સરકારી સરકારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં લગત કામગીરીનો સમકક્ષ ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ફાયર ટેકનિશિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં નેશનલ ફાયર કોલેજ અથવા તો સરકાર માન્ય ફાયર એકેડેમીનો સબ ઓફિસર કોર્સ પાસ થયેલા હોવો જોઈએ અથવા તો સરકાર માન્ય સંસ્થામાંથી છ માસનો ફાયરમેનનો કોર્સ પાસ થયેલા હોવો જોઈએ. અનુભવની વાત કરીએ તો સરકારી, અર્ધ સરકારી, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં ફાયર સર્વિસનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ Clerk cum Computer Data Entry Operator Fire Prevention Wing માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક અને સીસીસી કોર્સ પાસ થયેલા હોવો જોઈએ તેમજ ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠમાં દર્શાવ્યા મુજબ પ્રમાણે કોમ્પ્યુટર પાયા અંગેની જાણકારી ધરાવતા હોવો જોઈએ. તમે જોઈ શકો છો, અલગ અલગ જગ્યાઓ છે, તેમાં જે ફિઝિકલ ફિટનેસના ધોરણો છે તે પણ અહીંયા આપવામાં આવેલ છે મિત્રો. Deputy Chief Fire Officer, Divisional Fire Officer, Station Fire Officer, Fire Technician માટે જે અલગ અલગ અહીંયા શારીરિક ધોરણો આપેલા છે મિત્રો, જે તમે વિગતવાર જાહેરાત એકવાર વાંચી અને ત્યારબાદ જ તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. દિવ્યાંગજન ઉમેદવારો માટે પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. કોમ્પ્યુટર સીસીસી અંગેની લાયકાતનું પણ જે સર્ટિફિકેટ છે મિત્રો, જેના અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, જે સ્નાતક કક્ષાએ તેમજ માન્ય યુનિવર્સિટીમાંથી જે એક વિષય કોમ્પ્યુટર તરીકેનો હોય અથવા તો ધોરણ દસમાં અને ધોરણ બારમાં કોમ્પ્યુટર પરીક્ષા વિષય પાસ કરેલા હોય તેવા પ્રમાણપત્ર પણ અહીંયા માન્ય રહેશે મિત્રો. તેમજ જે ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ભાષાનું અહીંયા પૂરતું જ્ઞાન અને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ધરાવતા હોવો જોઈએ. રાષ્ટ્રીયતા, વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી તેમજ વધુમાં વધુ પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ, એટલે કે અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. તેમજ અલગ અલગ જે રાજ્ય સરકારના જે નિયમો છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, મહાનગરપાલિકાના જે કાયમી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી અરજી કરે તો ઉપલી વયમર્યાદામાં પિસ્તાલીસ વર્ષની સુધીની રહેશે. તેમજ અનામતની વાત કરીએ તો અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ તેમજ અલગ અલગ જે કેટેગરી છે તેના માટે પણ અહીંયા છૂટછાટ આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો જે અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. પસંદગી પ્રક્રિયા જે ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટની જે જોગવાઈ છે તેના અંતર્ગત મહાનગરપાલિકાની સ્ટાફ સિલેક્શન કમિટી દ્વારા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ફોર્મ ભરતી વખતે કેટેગરી સિલેક્ટ કરી ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની રહેશે. સામાન્ય, સામાજિક રીતે પૈસાની પછાત વર્ગ તથા આર્થિક નબળા વર્ગના પુરુષ ઉમેદવારો માટે રૂપિયા એક હજાર રહેશે તેમજ તમામ મહિલા ઉમેદવાર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એક્સ સર્વિસમેન, દિવ્યાંગ ઉમેદવારો માટે પરીક્ષા ફી પચાસ ટકા એટલે કે પાંચસો રૂપિયા ભરવાની રહેશે મિત્રો. ઉમેદવારે પરીક્ષા ફી માત્ર ઓનલાઈન જમા કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જે ઓનલાઈન ફોર્મ અરજી ફોર્મ ભરશો ત્યારબાદ તમે જે સાઈડમાં જે ઓપ્શન આપેલું હશે મિત્રો ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી, ત્યારબાદ તમારે ફી ભરી અને એપ્લિકેશન જે ખાસ ઈ રિસિપ્ટ છે સાચવીને રાખવાની રહેશે મિત્રો. અરજી કરવાની મેથડની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો H T T P slash Ojas dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. તેમાં સૌ તમે જોઈ શકો છો, એપ્લાય ઓનલાઈન પર કરી અને એપ્લિકેશન ફોર્મેટમાં પર્સનલ ડિટેલ, એજ્યુકેશનલ ડિટેલ સંપૂર્ણ માહિતી ભરી અને સેલ્ફ ડિક્લેરેશન આપી, ફોટો સિગ્નેચર અપલોડ કરી અને ત્યારબાદ કન્ફર્મેશન નંબર છે તે ખાસ મિત્રો સેવ કરીને રાખવાનો રહેશે. અરજી ફોર્મનું પ્રિન્ટ કાઢીને પણ રાખવાનું રહેશે. કેટેગરી મુજબ અલગ અલગ જે જગ્યાઓ છે તેમાં તે પ્રમાણના સર્ટિફિકેટ છે મિત્રો તે ખાસ પ્રોડ્યુસ કરવાના રહેશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંપૂર્ણ શરતો છે તેના અંતર્ગત પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. જે ભરતી અંતર્ગત એકવાર સંપૂર્ણ વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જામનગર મહાનગરપાલિકામાં જે ક્લર્ક માટે તેમજ ફાયર પ્રિવેન્શન વિંગ માટે અલગ અલગ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જામનગર મહાનગરપાલિકા અંતર્ગત અરજી કરવા માટેની લિંક છે મિત્રો તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને જે જાહેરાત છે મિત્રો એકવાર સંપૂર્ણ અભ્યાસ કરી, વિગતવાર અભ્યાસ કરી અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ સત્તર જે ફેબ્રુઆરી બે હજાર પચીસ, ત્રેવીસને ઓગણસાઠ કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. નિયત સમય મર્યાદા અંતર્ગત તમારી જે ફી છે મિત્રો તે પણ ઓનલાઈન અરજી ફોર્મમાં જે ખાસ ફી છે તે મુજબ ફી ભરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.